અવાજ દબાવવાની ઘણીવાર ઘણી રીતે કોશિશો થઈ. ગઈકાલે જે બનાવ બન્યો છે, પરમ દિવસે જે બનાવ બન્યા છે, એ તો માત્ર આપણે એક નથી એટલે આ બનાવ બન્યા છે, બાકી કોઈની આવી ફરિયાદ નોંધાવવાની શક્તિ નહોતી. આપણે જો ફરિયાદીને પહેલા જ શોધી નાખ્યો હોત કે ફરિયાદી કોણ છે અને ફરિયાદીનું શું કનેક્શન છે ને, તો કદાચ પોલીસે પણ આ હિંમત નહોતી. આપણે હવે એટલીસ્ટ એ વાત પર તો સંમત થઈએ ને કે આપણે વડોદરા મીડિયા ક્લબની સ્થાપના કરીએ. મારે તમારી સંમતિ જોઈએ છે, તો આપણે પછી આગળ વધીએ. અને વડોદરા મીડિયા ક્લબની, તમારું લોકોનું શું કહેવું છે? તો વડોદરા મીડિયા ક્લબ આપણે બનાવીએ, રાગ દ્વેષને ભૂલી જઈએ. આપણે બધા પ્રોફેશનલ છીએ, પ્રોફેશનલ ફિલ્ડમાં છીએ. સ્વાભાવિક છે કે ક્યાંક ને ક્યાંક મતભેદ પણ પડે, પણ એ મતભેદ મનભેદમાં પરિવર્તિત ન થવા જોઈએ. અને જ્યારે મીડિયાની વાત આવે, આપણા કોઈ પણ મીડિયા કર્મી હોય, આપણો પત્રકાર કેમ ના હોય, આપણો કેમેરામેન કેમ ના હોય, એની વિરુદ્ધ પણ કોઈ કંઈ કાર્યવાહી કરવા જાય તો આપણે બધાની ફરજ છે કે આપણે ઊભા રહેવું જોઈએ. આ 3 દિવસ દરમિયાન જે પૂર આવ્યા એમાં અનેક બનાવ બન્યા છે. આપણા બિચારા કેમેરામેનોએ ઘણું સહન કરવું પડ્યું છે અને એ લોકો જ્યારે આપણને નેરેટ કરે ને ત્યારે આપણને દુઃખ થાય કે શું આપણે એટલા સંગઠિત નથી કે આપણે એનો વિરોધ નથી કરી શકતા? નેતાઓ દબાવે. તમે કલ્પના તો કરો, આપણો કેમેરામેન બિચારો કેવી રીતે ફિલ્ડમાં કામ કરતો હશે. એટલે આ સંજોગોમાં હું માનું છું કે આજે શુભ શરૂઆત આપણે કરીએ. ગણેશજી પધારી રહ્યા છે એટલે વડોદરા પરના વિઘ્નો તો દૂર થશે, પરંતુ સાથે સાથે આપણા મીડિયા પરના વિઘ્નો પણ હવે દૂર થતા જાય એ સમય આવી ગયો છે. એટલે મારી આપ સૌને નમ્ર વિનંતી છે કે આપણે હવે ઉત્તરોત્તર મળતા રહીએ. હું તો કહું છું, મીડિયા ક્લબના નામે હવે ઇન્ટરેક્શન શરૂ કરીએ. બહારથી પણ પત્રકારોને બોલાવીએ, પત્રકાર શ્રેષ્ઠ પત્રકારોને, એમની પણ વાત સાંભળીએ અને આપણો અવાજ સંગઠિત થઈને છેક દિલ્હી સુધી સંભળાય એ પણ જરૂરી છે. વડોદરાના મીડિયાને સાવ નગણ્ય તરીકે લેતા જે સત્તાધારીઓ છે એમને પણ પાઠ શીખવાની જરૂર છે અને વિપક્ષને પણ આ સમજાવવાની જરૂર છે. ગઈકાલે તમે જોયું હશે કે વિપક્ષ આવ્યો હતો, પરંતુ આ માત્ર મીડિયાનું ઇન્ટરેક્શન હતું પોલીસ કમિશનર સાથે, એટલે આપણે બહુ જ એમને રિક્વેસ્ટ કરીને પણ એમને આપણે બહાર જવાનું કહ્યું છે. એટલે આ માત્ર મીડિયા અને મીડિયાનો લાભાર્થ અને આપણા કર્મીઓના સંગઠન માટે, એટલે એમના સંરક્ષણ માટે પણ આ મીડિયા ક્લબની આવશ્યકતા છે. એટલે હું આશા રાખું છું સૌ કોઈ સાથે રહીને ભવિષ્યમાં આપણે જે કોઈ પણ કાર્યક્રમ આપીએ, એટલે કે કોઈ પણ ઇન્ટરેક્શન કરીએ, એમાં પણ બધા જ સાથે આવે અને બધા જ સાથે રહે. જ્યાં પણ રજૂઆત કરવાની આવશે આપણે બધા જ સાથે જઈને રજૂઆત કરીશું. મ્યુનિસિપલ કમિશનર હોય, પોલીસ કમિશનર હોય કે પછી કોઈ મંત્રી આવે, સંત્રી આવે, તો એની સમક્ષ પણ આપણે રજૂઆત કરીશું.
કારણ કે મંત્રીને ખબર હોવી જોઈએ કે આવી ફરિયાદ ન નોંધાય. મંત્રીની સૂચનાથી આ ફરિયાદ નોંધાઈ છે. હવે એ લોકો એમાંથી માર્ક શોધે છે, એટલે બધા પર ફોન આવતા હશે, પરંતુ એ ફોન આવે તો એક જ વસ્તુ કહેવાની કે ભૂલ તમે કરી છે, અમે નથી કરી. અને જ્યારે તમે એક વ્યક્તિ પર ફરિયાદ નોંધો છો ત્યારે એમાં મીડિયાના જવાબ લેવા માટે તમે શા માટે બોલાવો છો? 6-6 કલાક સુધી તમે, કૌશલને તો અનુભવ છે, આ આજે કૌશલનો વારો છે, કાલે કોઈ બીજાનો પણ આવી શકે જો આપણે સંગઠિત ના હોઈએ તો. એટલે આ સંગઠન માટેની આ પહેલી બેઠક છે અને એમાં જે મંથન થાય, મનોમંથન થાય, એમાંથી કંઈક સારું બહાર આવે એટલું જ આપણે તો અપેક્ષા રાખીએ છીએ. માનુભાઈને કહીશ કે માનુભાઈ એમનો અનુભવ વર્ણવે.